નર્મદાનું સાગબારા કે જ્યાં આદિવાસી સમાજે ન્યાય રેલીનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો હાજર રહ્યા. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલના નેતૃત્વમાં સાગબારા ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીન મુદ્દે ખેડૂતોને ખાતર માટે પડતી મુશ્કેલી અને આદિવાસી સમાજના પ્રમાણપત્રો સમયસર ન મળતા હોવાના આરોપ સાથે ન્યાય યાત્રા યોજાઈ. તમામ મુદ્દાઓને લઈને સાગબારાના મામલતદારે ઓફિસથી બહાર આવી આવેદનપત્ર સ્વીકારી સરકાર સુધી માંગ પહોંચાડવાની ખાતરી આપી.
ખોટા પ્રમાણપત્રના મુદ્દાઓ સ્કૂલ માટે જો જરૂર હોય, ધારો કે ભણવા માટે જરૂર હોય, તો મામલતદાર શ્રી મેજિસ્ટ્રેટ, તાલુકા મેજિસ્ટ્રેટને એવી છૂટ આપી હોય છે કે તમને અક્કલ હોશિયારીથી તમે દાખલો આપી શકો છો. જો તાલુકા મેજિસ્ટ્રેટને કંઈ તકલીફ પડતી હોય તો એમના આદિવાસી સમાજના જે પણ છોકરાઓ દાખલા ભણવા માટે માંગે છે એના ઘરે જાઓ, એના ઘરે જાઓ, પરંતુ પ્રમાણપત્ર આપવા માટે એલસી જોઈએ, દાદાનું વડાવાના એલસી જોઈએ, સાત બાર જોઈએ. આ બધા નવા નવા ડોક્યુમેન્ટ અહીંના વિસ્થાપિત લોકો પાસે હોતા નથી અને પ્રમાણપત્ર ન હોવાને કારણે બાળકો ભણતા નથી, ડ્રોપઆઉટનો રેશિયો વધે છે. અમારા આદિવાસી સમાજના બાળકો ભૂખ શિક્ષણની પૂરી કરી નથી શકતા, એટલે વહેલા ત્વરિત અને સરળતાથી દાખલા મળે એવું કરવાનું કામ અમે વાત કરી છે.